અમદાવાદની સાબરમતી નદીમાં આપઘાતનો પ્રયાસ કરનાર યુવકનો લોકોએ જીવ બચાવ્યો હતો. વાડજના દધીચી બ્રિજ પર ગઈકાલે રાત્રે એક યુવક બ્રિજની રેલિંગ કૂદીને નદીમાં આપઘાત કરવાનો પ્રયાસ કરવા જતો હતો, પરંતુ ત્યાં હાજર લોકોએ તેને પકડી લીધો હતો. યુવક બ્રિજની પાળી પર લગાવેલી જાળી ક્રોસ કરી નદીમાં કૂદવા જ જતો હતો. આ દરમિયાન હાજર લોકોએ તેને પકડી તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી હતી. જોકે ફાયર બ્રિગેડ આવે ત્યાં સુધીમાં ત્યાંથી પસાર થતા એક જેસીબીને હાજર લોકોએ બ્રિજની નજીક લાવી તેના પર ચડીને યુવકને ઉપર ખેંચી બચાવી લીધો હતો. શહેરના વાડજ વિસ્તારમાં સાબરમતી નદી પર આવેલા દધીચી બ્રિજ પર ગઈકાલે રાત્રે 8:45ની આસપાસ એક યુવક બ્રિજની રેલિંગ પર ચડીને બ્રિજ પરથી નદીમાં કૂદી આપઘાતનો પ્રયાસ કરવા જતો હતો. આ દરમિયાન બ્રિજ પરથી પસાર થતા લોકોએ તે યુવકને તરત જ પકડી લીધો હતો. આ દરમિયાન જીવ સટોસટના દ્રશ્યો સર્જાયા હતા. એક તરફ નદીમાં બ્રિજની જાળી પર આપઘાતનો પ્રયાસ કરનાર યુવક લટકી રહ્યો હતો, તો બીજી તરફ બ્રિજ પર તેને બચાવનાર લોકો યુવકને પકડીને ઊભા હતા. જો યુવક કોઈપણ રીતે પોતાની જાતને છોડાવી નદીમાં કૂદી ગયો હોત તો કોઈ અઘટિત ઘટના બની જાત.